કોઈ દબાવવાનું નથી હું આવું છું નીકળી ગયો છું બધા આવી જા એટલે હું કેવા ને ધમકાયા છે હા તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો એને ધમકાવવા હું માણિક છું એટલે તમે ટીડીઓ ધમકાયા એ મને ખબર પડી એટલે હું મારા આયોજન ની ફાઇલ લઈને આવ્યો હતો એમનો સ્ટાફ અહીંયા હતો શું કામ ભાગી ગયા તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા કઈ નથી શિક્ષકો ખુલાસો કરીને જાઓને ખુલાસો કરવા ખુલાસો કરો મારા નામ ખુલાસો કરવાનો કોઈ જરૂર

દર વખતે ટેપ પડી છે બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે જે હોય તો ચર્ચા કરો તમને દર વખતે ટેપ પડી ગઈ

ચાર તારીખે ચાર તારીખે ખબર પડશે દર વખતે તૂટી પડો છો બંધ કરો તમારે સમજવું દર વખતે તૂટી પડો છો ભાન આવી જોઈએ તમને હું ધારાસભ્ય છું શિક્ષક નથી કરો સાંસદ ની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની મેં જગ્યા આઈબી પૂછી આજે બી ઠરાવ આપી દઉં મને છે ને લોગર એવું બધું કીધું છે

લોકો એટલી ચિંતા છે તો મને મને ફોડ નહીં થયો તમારા તમને તમે શું કરવા દઉં મારું કામ મેં મારી તમારી ચંસુપાત ની તમારે જરા બી અહીંયા ચંસુપાત ની જોઈએ તમને

ધારુ વેચવા દારૂ વેચવા વાળા ને સમજાવો દારૂ મેં નથી વેચતો ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો મારે કોઈ આગળ એ દારૂ વેચવા વાળા ને ફરો છું શરમ આવે શરમ થઈને બુટલેગર લઈ ફરો લાગે છે તારા જેવું તો આવી ગઈ અરે